રૂપિયા પંદર હજારથી લઈ એક લાખ રૂપિયા સુધીના નવરાત્રિમાં ગરબે ઘૂમવાના પાસ લ્યો છો. સારી વસ્તુ છે, આ દેશનો જીડીપી વધી રહ્યો છે, પણ સાથે સાથે દેશી ગીર ગૌશાળાવાળાનું વલોણાનું ઘી ખાવાનો આગ્રહ રાખો, દેશી ગાયનું દૂધ છે એ પીવાનો આગ્રહ રાખો, વાંધો નથી. નવરાત્રિ વખતે વરસાદ ન પડે એ માટે તમે માતાજી ભગવાનને ધૂપ, દીવા, અગરબત્તી કરો છો કે વરસાદ ન પડે, કારણ કે તમે મોંઘા ભાવના કેડિયા, ચણિયા ચોળી, ઘરેણાં ને મેકઅપ ભાડે રાખ્યા છે. વાંધો નથી, સારી વસ્તુ છે, પણ સાથે સાથે તમે ખેડૂત પાસેથી અનાજ, કઠોળ, શાકભાજી, ફળ ખરીદવાનો આગ્રહ રાખો. જેવી રીતે ફેમિલી ડૉક્ટર છે એવી રીતે ફેમિલી ફાર્મર રાખો. અને છેલ્લે નવરાત્રિમાં નવે દિવસ પાંચ પાંચ કલાક તમે ગરબે ઘૂમશો, બહુ સારી વસ્તુ છે, ભક્તિ સારી છે, શ્રદ્ધા સારી છે, આસ્થા સારી છે, પણ સાથે સાથે તમારા ઘરની આજુબાજુનું મંદિર હોય ને એમાં ખાલી પાંચ મિનિટની આરતી છે એ ક્યારેક ભરવાનું રાખજો.